કામ મરે અને કાં બીજાની માટે એમ કહેવાય પોતાના દેહના બલિદાન દઈ દે ને કાં બીજાને મારી નાખે, એને રાજપૂત સમાજ કહેવાય બાપ. હો અરે બાપ, ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દશ જાય, પણ જેના કુળમાં કંધોતર સુરવીર વયા જાય એનો જન્મો જન્મના હોગ હોય બાપ. આ કଳିકાળની માલિપા કોઈ એમ કહેતો કે આ પિતૃ હુરધન ને આ બધું ખોટું છે, તો બાપ આ રાજપૂત સમાજ અહીં હયાત બેઠો છે. એની બાપ રાજસ્થાનની માલિપા એમ કહેવાય મારી જગદંબા જોગ માયા ના પરમ ઉપાસક રાજપૂત એવા પાલી ગામથી વીસેક કિલોમીટર મેઘપુર રોડ ઉપર એમ કહેવાય Om Banna Rajput રાઠોડ બાપ હો. અરે Om Banna Rajput રાઠોડ જોગે આપે યુટ્યુબની માલિપા નિહાળ્યું છે, કદાચ ટીવીની માલિપા જોયું છે. આજથી વીસેક વર્ષ થયા છે, કદાચ વધારે થયો છે. એનું એક્સિડન્ટ થયું હતું અને એક્સિડન્ટ થયું હતું એટલું તો નહીં, પણ એનો એમ કહેવાય દેહ પડી ગયો અને હાથમાં તો બીજાની માટે એમ કહેવાય સેવા કરવા માટે રાજસ્થાનના સીમાડાની માલિપા એમ કહેવાય રમતો હોય. એટલું તો નહીં, પણ હાથમાં શેમાં છે? હજી હાલમાં એ પાલીની પાસે વીસ કિલોમીટર મેઘપુર જાવ, એ પાલીની માલિપા હજી હાલમાં ઓમ બન્નાનું એમ કહેવાય બુલેટ ગાડી, ઓમ બન્નાનું બુલેટ ગાડી હજી હાલમાં આર એન જે સત્યોતેર તોતેર નંબરની બુલેટ ગાડી હજી હાલમાં ઓમ બન્નાનું પૂજાય છે. ને કોઈ કદાચ એમ કહેવાય દુઃખ પડે અને કોઈ એમ કહે કે એ મારા રાઠોડ રાજપૂત મને ભીડ પડી, મારી વારે આવજે ને, હજે એમ કહેવાય ઓમ બન્નાનો હાથમાં એ બુલેટ લઈ અને એની વારે રાજસ્થાનની માલિપા જાય, ઈ રાજપૂત પણ કેવા બાપ. એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે ન કામ પડે. અરે આમ તો ધારી રાતનો કીધો, રાતના ત્રણ વાગ્યાનો સુમાર થઈ ગયો હોય અને મારા ઓમ બન્નાને યાદ કરે કે હે મારા રાઠોડ રાજપૂત મારી વારે આવજે, અને ક્યાં તો એમ તો એની બુલેટ ગાડી હજા કોઈ માણસ નો બેઠો હોય અને એકલો રાજસ્થાનના સીમાડાની માલિપા ફરે, એ મારો રાજપૂત બાપ.
એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે, દગ દગડી ધારા ફોજિય ધારા હાકે દેતા હોકા રાઠોડ. અને એવા રાજપૂત જ્યારે એમ કહેવાય કોઈ ગાય, કલોય, ભેખ, ભિખારી, માંગણ, સાધુ જ્યારે ભીડ પડે ને ત્યારે એમ કહેવાય રાજપૂતો વારે ગયા છે. અને એવા રાજપૂતને બે કડીની માલપા યાદ કરી. કલાકારો ઘણા છે, બધાને સાંભળવા છે, પણ બે શબ્દની માલપા એ રાજપૂતને યાદ કરી. પણ કહો બાપ, એ એવો સડિયો રે ધીગાને રાઠોડ સુરવી, એ એવો સડિયો રે ધીગાને રાઠોડ સુરવી, એ સડ્યો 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 બેની નીરવારે રાઠોડ વીર, સડિયો રે ધીગાને રાઠોડ સુરવી. છેલ્લે મેં કીધું કલાકારો ઘણા છે, પણ જેના માથા પડે મેદાનમાં, જેના માથા પડે મેદાનમાં, અન બાપા ધડ લડે રાજસ્થાનની સરહદમાં. પણ એવો રાઠોડ રાજપૂતને હોય જાજા દ્વાર, એ તને જાજી ખમા હોય ઓમ બન્ના.
અરે રે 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 ધગ ધગતી તારા હે તારા હરા ધગ ધગતી ધારા હે તારા આકે દેતા હો તારા જનની ના જાયા તવે દાયા મર્દ વિરલા કોકલ દે જીર મર્દ વિરલા કોકલ દે જીર મર્દ વિરલા કોકલ દે જીર. બોલ ખોડિયાર માતકી, મેલડી માતકી.